ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ પર થતા અકસ્માતોની સંખ્યામાં મોટો વધારો થઈ રહ્યો છે. ઉપરાંત જીઆઈડીસી વિસ્તાર સહિતના અન્ય ગ્રામ્ય માર્ગો પણ વધતા જતા અકસ્માતોને લઈને અકસ્માત ઝોન બન્યા છે. ત્યારે આજરોજ અંકલેશ્વર ઝઘડિયા વચ્ચે ધોરીમાર્ગ પર ખરચી ગામ નજીક એક ટ્રકની અડફેટે આઠ વર્ષીય બાળકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર આજરોજ ખર્ચી ભીલવાડા ગામના જયંતિભાઈ બચુભાઈ વસાવાનો આઠ વર્ષીય પુત્ર ઓમકુમાર રોડ ઓળંગતો હતો. તે દરમિયાન પૂર ઝડપે આવી રહેલ એક ટ્રકના ચાલકે ઓમકુમારને અડફેટમાં લેતા તેનું માથું તથા હાથ પણ છૂટું થઈ ગયા હતા અને તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક તેનું વાહન સ્થળ પર મૂકીને નાસી ગયો હતો. ઘટના સંદર્ભે મૃતકના પિતા જયંતિભાઈ વસાવાએ ઝઘડિયા પોલીસ મથકમાં ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ લખાવી હતી. તાલુકામાં બેફામ દોડતા મોટા વાહનોને લઈને અકસ્માતો વધી રહ્યા છે, ત્યારે નિયમ ભંગ કરી દોડતા વાહનો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે.